કુશળ રમતવીર. અધ્યાત્મ અને અભ્યાસની ગંગા યમુના જેવી ધારાઓ શાંતિલાલના જીવનમાં સમાંતર વહેતી હતી. સાથે સાથે આવડતની સરસ્વતી પણ તેઓમાં ભળેલી. વિવિધ રમતોમાં તેઓનું પ્રભુત્વ સૌને હેરત પમાડતું. તરવામાં તેઓની કુશળતા અનેરી હતી. તરતા તરતા તળાવના એક છેડેથી બીજે છેડે પહોંચી જાય, વચ્ચે ક્યાંય થાકે અટકે નહીં. તેઓને હંમેશા વ્યાપની સાથે ઊંડાણ પણ ગમતું. તેથી મસ મોટા તળાવને હાથ ફંગોળતા ફંગોળતા માપી લેનારા તેઓ ઊંડે પણ એટલા જ ગરક થઈ જતા. કૂવા તળાવમાં ઠેઠ વીસ ફૂટ ઊંડે જઈ પાણીમાં જે ઘડા ડૂબી ગયા હોય તે પણ લઈ આવે. ડૂબતાને ઉગારવાનું, તળિયે ગયેલાને ટોચે લઈ આવવાનું, તેઓનું આ કૌશલ્ય સમય જતાં અનેક ક્ષેત્રે વિસ્તરેલું. ગામમાં તળાવ ભરાય એટલે મુખી વધાવવા જાય, પૂજન કરે, શ્રીફળ પધરાવે. તે શ્રીફળ કોણ પેલું લઈ આવે તે માટે છોકરા તળાવમાં ખાબકે. આ સમયે ગામના અન્ય એક બાળક છોટુ સાથે તેઓને તરણ સ્પર્ધામાં રસાકસી જામતી. તેમાં શાંતિલાલ ઘણીવાર વિજયી નીવડી શ્રીફળ લઈ આવતા. આ તળાવમાં સ્નાન કરતા તેઓને પગમાં બે જગ્યાએ ઈજા પહોંચેલી, તેના ચિહ્ન તેઓના પગમાં જોવા મળતા હતા.
અચ્છા તરણબાજની સાથે સાથે શાંતિલાલ ક્રિકેટ રમવામાં પણ કુશળ હતા. ગામમાં પેસતા, હાલ જ્યાં દવાખાનું છે તે ભાગોળ એ તેઓનું મેદાન. અહીં તેઓ ચોગ્ગા છગ્ગાની રમઝટ બોલાવતા. તેઓ કહેતા, અમે ક્રિકેટ રમતા પણ રસબસ થઈ ગયેલા નહીં, સાધારણ એકાદ બે મહિના ખરું, પણ વધુ નહીં. પછી અહીં આવી ગયા ભગવાન ભજવામાં. જો કે અહીં આવી ગયા પછી પણ તેઓનું રમઝટ બોલાવવાનું કાર્ય તો ચાલુ જ રહ્યું. ફરક એટલો પડ્યો કે મેદાનમાં ભાગોળની જગ્યાએ પૂરું વિશ્વ આવી ગયું અને ક્રિકેટનું સ્થાન વિવિધ કાર્યોએ લઈ લીધું. એકવાર તેઓએ સ્મૃતિ કરાવતા કહેલું કે અત્યારે છોકરાઓ ફૂટબોલ રમે છે ને, તેમ અમે કપડાના દડાની રમત રમતા. તે દડો લઈને હું દોડતો તે કોઈ મને પોકી ન શકે. હનુમાન મઢી તરફ આવેલી ખોડી આંબલીનો વિશાળ ઘાટો છાંયડો પણ શાંતિલાલનું ક્રીડાંગણ હતું. અહીં તેઓ રવિવારના દિવસે મિત્રો સાથે આવતા અને ભમરડા, લખોટીઓ, હુતુતુતુ, ખોખો, આંબલી પીપળી જેવી રમતો રમીને ધૂળને ધન્ય કરતા. તેમાં ખોખોની રમત પ્રમાણમાં વધુ ગમતી. ભમરડા રમતી વખતે તો ભમરડો ફેરવીને સીધો જ હાથમાં લઈ લેતા, જમીન પર અડવા પડવા પણ ન દે. આ વખતે તેઓની એક વિશેષતા નોંધનીય બની રહેતી કે તેઓ દરેક ક્રિયામાં જમણેરી હતા, પણ લખોટી રમતા ત્યારે ડાબા હાથે રમતા. તે વખતે ગીતાકારે વાપરેલું સવ્યસાચીન બિરુદ તેઓ માટે વાપરવાનું સૌને મન થઈ આવતું. પતંગ ચગાવવામાં પણ શાંતિલાલ એવા જ પ્રવીણ હતા. ઘરના છાપરે ચઢીને કે ભાગોળે જઈને પતંગો ચગાવતા. પતંગ ચગે અને પેચ લડે ત્યારે પહેલાં થોડી ખેંચી અને પછી ઢીલ મૂકી દઈએ એટલે આમ પતંગ કપાઈ જાય. ડાબા હાથની હથેળી પર જમણા હાથની હથેળીનો ઘસરકો મારવાના અભિનય સાથે ક્યારેક તેઓ આમ વર્ણન કરીને પતંગ લીલાની સ્મૃતિ કરાવતા. બાવળની ઘેડી ને લુગડાના દડે ઘેડી દડો પણ રમતા. આ રમત રાત્રે વિશેષ રમાતી. તેમાંય હોળી ટાણે તેનું પ્રમાણ વધુ રહેતું. દિવાળીના દિવસોમાં લવિંગિયા ટેટા, ચકરી, હવાઈ, બપોરિયા, ફૂલઝરી જેવા ફટાકડા ફોડતા. ક્યારેક ગામમાં મુંબઈ દેખો દિલ્હી દેખો એમ કહીને બોક્સના ખાનાઓમાં જે તે સ્થળની ઝાંખી બતાવનારા પણ આવતા. બે ત્રણ પૈસા આપીને તે જોવા માટે છોકરાઓ ભેગા થાય. આ નિર્દોષ આનંદ સખાઓના સંગમાં શાંતિલાલે પણ લૂંટેલો.
ગોપવાસીઓના ધન્ય ભાગ્ય વર્ણવતા વેદવ્યાસે લખ્યું છે કે અહો ભાગ્યમ અહો ભાગ્યમ નંદ ગોપ વ્રજૌકસામ યન્મિત્રમ પરમાનંદમ પૂર્ણમ બ્રહ્મ સનાતનમ. નંદ, ગોપ, વ્રજવાસીઓના કેવા ભાગ્ય કે સનાતન પૂર્ણ બ્રહ્મ કે જે પરમાનંદનું સ્વરૂપ છે તે આ સૌના મિત્ર બનીને રહ્યા છે. ભાગવતકારને ફરી એકવાર આવા શબ્દો ઉચ્ચારવાનું મન થઈ જાય એ રીતે શાંતિલાલ ગામવાસીઓ સાથે હળીમળી ગયેલા. જો કે વ્રજવાસીઓની જેમ આ ભોળા ગ્રામજનો પણ તેઓ અનાદિ અને અનંત અક્ષરબ્રહ્મ સાથે ખેલી રહ્યા છે એ બાબતે તો સાવ અજાણ જ હતા. નોખા નિરાળા. મોટે ભાગે તરુણાવસ્થામાં રમતવીરનો ભાવ પ્રબળ હોય છે. તેને કારણે જીવનમાં સ્પર્ધાનું તત્વ ચડી વાગે છે. અન્યને મહાત કરી પોતાની સરસાઈ સ્થાપવાના વિચારો જ મનમાં ઘુમરાતા રહે છે. તેમાંય જ્યારે અભ્યાસનું દૈવત અને ખેલકૂદનું કૌવત સોળે કળાએ ખીલેલું હોય, ભાતભાતના કૌશલ્યોથી જીવન છલકાતું હોય, ત્યારે તો તેના કળબળ બીજાને બતાવવાનો અભરખો સહેજે જાગે. પરંતુ આ સર્વસામાન્ય માનવ શૈલીથી શાંતિલાલ તદ્દન નોખા નિરાળા હતા. સિદ્ધિ સામર્થ્ય અને આવડત ઐશ્વર્યને છુપાવી રાખવાની કળા તેઓને સહજ સિદ્ધ હતી. એકવાર તેઓને પૂછવામાં આવેલું, આપે કોઈ દિવસ ખાવાની હરીફાઈ કરેલી? ત્યારે તેઓએ જણાવેલું, કોઈ દી નહીં. આપણાથી થાય એટલું કરીએ, ન થાય તો મૂકી દઈએ. ક્યારેય કોઈ હરીફાઈ કરી નથી. તેઓની આવી નિરાળી તરુણાવસ્થાનું સરવૈયું કાઢતા કહી શકાય એમ છે કે રમતિયાળ વૃત્તિ વિનાના રમતવીર, વેદિયાવેડા વિનાના અભ્યાસી, સીધા કે આડકતરા સ્વાર્થ વિનાના સરહૃદયી, મલિનતા વિનાના મનુષ્ય અને ભોળપણ વિનાના ભક્ત શાંતિલાલ હતા. માત્ર એક પત્ર. જ્યારે શાંતિલાલના છઠ્ઠા ધોરણની સત્રાંત પરીક્ષા, છ માસિક પરીક્ષાના દિવસો ચાલતા હતા, ત્યારે શાસ્ત્રીજી મહારાજ ચાણસદ પધારેલા. શાંતિલાલ તેઓના દર્શન કરવા મંદિરે ગયેલા. તે વખતે શાસ્ત્રીજી મહારાજે તેઓને કહ્યું, તારે સાધુ થવાનું છે. ત્યારે શાંતિલાલે જણાવ્યું, મારે અભ્યાસનું શું કરવું? તે સાંભળી શાસ્ત્રીજી મહારાજ બોલ્યા, અમદાવાદમાં વિનુભાઈ એટલે કે વિનાયકરાવ ત્રિવેદીની હાઈસ્કૂલ છે, ત્યાં ખેંગારજીભાઈ માસ્તર છે, તે આ અક્ષરજીવન અને તને ભણાવશે. આ સાંભળી શાંતિલાલે ગુરુની હામાં પોતાની હા ભેળવી દીધી. વર્ષો પછી સ્વામીશ્રીને પૂછવામાં આવેલું કે બાળવયમાં કોઈ એવો પ્રસંગ બન્યો હોય જે આપને ઈદમ યાદ હોય, ત્યારે તેઓએ આ પ્રસંગને સંભાળતા જણાવેલું, સ્વામીએ કહ્યું કે તારે આવવાનું છે એ ઈદમ સાંભળે. શાસ્ત્રીજી મહારાજે મોતીભાઈને પણ કહી રાખેલું, આપણે માથા સાટે માથું લેવું છે. પેલો પાછો આવી ગયો એટલે એને બદલે આને એટલે કે શાંતિલાલને આપો. આમ પિતા પુત્ર બંને તરફથી સાધુ થવા બાબતે સંપૂર્ણ સંમતિ હતી. શાંતિલાલથી દોઢ બે વર્ષે મોટાભાઈ નંદુલાલે શાસ્ત્રીજી મહારાજના વરદ હસ્તે ત્યાગાશ્રમ સ્વીકારેલો. તેઓનું નામ હરિસેવાદાસ રાખવામાં આવેલું. તેઓ ગોંડલમાં યોગીજી મહારાજની સેવામાં રહેતા. યોગીજી મહારાજને રાજકોટમાં સારંગાંઠનું ઓપરેશન કરાવ્યું ત્યારે તેઓ જ સેવામાં હતા. ત્યારબાદ યોગીજી મહારાજ સાથે તેઓ મુંબઈ ગયેલા. અહીં ગામના જ મણિલાલ વણિકના દીકરાઓ સાથે મુલાકાત થઈ. તેઓ કાળી ટોપીનો વેપાર કરતા. હરિસેવાદાસને કાંઈક મૂંઝવણ થવાથી તેઓને ત્યાં પહોંચી ગયા. ત્યાં બે ચાર દિવસ રહીને વતનમાં પાછા ફરેલા અને ઘેર આવી ખેતીવાડી સંભાળતા. શાસ્ત્રીજી મહારાજે કહેલું, મારી દ્રષ્ટિ તો આ નાના એટલે કે શાંતિલાલ પર હતી, પણ એમણે એટલે કે મોતીભાઈએ મોટો વળગાડ્યો, તે રહેતો હશે, જતો જ રહે ને. આ સંદર્ભમાં શાસ્ત્રીજી મહારાજે મોતીભાઈને પણ કહી રાખેલું, આપણે માથા સાથે માથું લેવું છે. પેલો પાછો આવી ગયો એટલે એને બદલે આને એટલે કે શાંતિલાલને આપો. આમ પિતા પુત્ર બંને તરફથી સાધુ થવા બાબતે સંપૂર્ણ સંમતિ હતી. માતુશ્રીની મંજૂરી મેળવવા અંગે પણ કોઈ દ્વિધા નહોતી, કારણ કે શાસ્ત્રીજી મહારાજની મરજી બહાર દિવાળીબાને કોઈ દુનિયા જ નહોતી. તેથી પરીક્ષા પૂરી થાય એટલે શાસ્ત્રીજી મહારાજની સાથે જ શાંતિલાલે નીકળી જવું એમ નક્કી થયું. પરંતુ ગાના ગામના નારાયણભાઈનો તાર આવતા શાસ્ત્રીજી મહારાજને અચાનક નીકળવાનું થયું. છતાં જતા જતા તેઓ ઘનશ્યામ સ્વામીને સૂચના આપતા ગયા કે શાંતિલાલની પરીક્ષા પૂરી થઈ તેઓને બોચાસણ લઈ આવજો.
તેઓની વિદાયના થોડા સમયમાં જ ઘનશ્યામ સ્વામીને પણ ભાયલી જવાનું થયું. તેથી પરીક્ષા પૂરી થયા બાદ શાંતિલાલે ક્યાં જવું અને કોને મળવુંનો કોઈ નિર્ધાર થઈ શક્યો નહીં. શાંતિલાલ પુનઃ રોજિંદી પ્રવૃત્તિમાં પરોવાઈ ગયા. શાંતિલાલના અભ્યાસકાળ દરમિયાન ગામમાં રમણભાઈ નામના એક કલાલ સરકારી નોકરિયાત તરીકે આવેલા. એ ક્રિકેટના શોખીન હતા. તેમની પાસે રમતના સાધનો હતા, પણ રમનારા કોઈ ન હોય. તેથી રોજ છોકરાઓને ભેગા કરે અને રમાડે. આવું લગભગ એકાદ વર્ષ જેવું ચાલેલું. પછી તે કલાલ તો બીજે જતા રહ્યા, પરંતુ અહીં છોકરાઓને તો રમતનો રંગ બરાબર લાગી ગયેલો. તેથી સૌએ વિચાર કર્યો કે આપણે બેટ, દડો, સ્ટમ્પ વગેરે ભેગું કરીએ. આ મુદ્દા હેઠળ શાંતિલાલની શાળા હતી ત્યાં સૌ એકત્રિત થયા. રમતના સાધનો અંગે ફાળો કરવાનો વિચાર થયો અને જરૂરી રકમ ભેગી થતાં સૌએ સાધનો ખરીદવા અંગે વડોદરા જવા માટે શાંતિલાલ પર પસંદગી ઉતારી, કારણ કે શાંતિલાલની કુનેહ સૌને જાણીતી. બધાને ખાતરી કે શાંતિલાલ સો રૂપિયાનો માલ સાઠમાં લાવશે. તેથી જ્યારે પણ કંઈક જવાબદારી ભર્યા આરંભ હોય ત્યારે સૌ શાંતિલાલ પર જ કળશ ઢોળતા. આમ જ્યારે વડોદરા જવા માટે સૌએ પોતાની પસંદગી કરી ત્યારે શાંતિલાલે મિત્ર શંકરલાલને પણ પોતાની સાથે આવવા જણાવ્યું. તેઓનો સાહજિક સ્વભાવ જ હતો સૌને સાથે રાખીને કામ કરવું. આ મુજબ શાંતિલાલ અને શંકરલાલ વડોદરા જાય તેમ નક્કી થયું. બરાબર તે જ વખતે ભાયલીના રાવજીભાઈ એક પત્ર લઈને ચાણસદમાં પ્રવેશ્યા. તે પત્ર શાસ્ત્રીજી મહારાજે શાંતિલાલને સાધુ બનવા આવી જવા બાબતે લખેલો. રાવજીભાઈ તે કાગળ લઈને શાંતિલાલના ઘેર પહોંચ્યા. તે વખતે શાંતિલાલ તો મિત્રો સાથે ભાગોળે હતા, તેથી પત્ર લઈને તેઓ ભાગોળે આવ્યા અને શાંતિલાલને શાસ્ત્રીજી મહારાજના પત્રની વાત કરી. તે સાંભળી શાંતિલાલે કહ્યું, સારું, તૈયાર છું. પછી મિત્રોને વિગત જણાવી કે શાસ્ત્રીજી મહારાજનો પત્ર આવ્યો છે, એટલે મારે તો જવું છે અને હું જવાનો છું, એટલે પાછો આવવાનો તો નથી જ, મારે સાધુ થવાનું છે, માટે તમે બધા તમારું કામ કરજો, સાધન લેવા જવાની વ્યવસ્થા ગોઠવજો. આમ માત્ર એક પત્રના આધારે શાંતિલાલે જીવનની દિશા બદલવાની તૈયારી કરી દીધી.
સંસારમાં રહેવા છતાં સંસારના રાગ રંગ બિલકુલ સ્પર્શ્યા ન હોય તો જ આમ બની શકે. સુખતણા હતા દિન તે ગયા. બાળ સખાઓ તો શાંતિલાલની આ તૈયારી જોઈને અસહ્ય આઘાત અનુભવી રહ્યા. તેઓને સાધન નહીં આવે તે કરતાંય શાંતિલાલ જશે અને ગયા પછી પાછા નહીં આવે તે વિચારે ધ્રાસકો પડી ગયો. સૌના મોં વિલાઈ ગયા. ઉત્સાહ મરી પરવાર્યો. ઘડીભર તો સુનમૂન થઈ સૌ બેસી જ રહ્યા. થોડી વારે કળ વળતા સૌ સખાઓ શાંતિલાલને વિનવવા લાગ્યા કે કાગળ આવ્યો છે, પણ સાધનો લઈ આવીએ. થોડા દાડા અમારી સાથે રમીને તું જાય તો સારું. ખાસ સખા શાંતિલાલે તો ડુસકું મૂકતા કાકલુદી કરી કે આપણે કાંઈ સાધનો લાવવા નથી, પણ તું તો રોકાય જ જા. કોકે સૂચન ધર્યું કે તારા બાપુજીને વાત કરીએ અને તે શાસ્ત્રીજી મહારાજને લખી જણાવે કે શાંતિ પછી આવશે. આમ સખાઓ દ્વારા એક પછી એક વિનંતીના સૂર આંસુના પૂરની સાથે વહેવા લાગ્યા. પણ શાંતિલાલે લાગણીઓના આ વેણને ખાળતા શાંતિથી કહ્યું, સ્વામીની આજ્ઞા આવી છે એટલે મારે તો જવું જ પડે. સ્વામીએ કહેલું કે તને સાધુ બનાવવો છે અને મેં હા પણ પાડેલી. આટલું કહીને સાધનો લાવવા અંગેની જવાબદારી શંકરલાલને સોંપી દીધી. સૌને થયું કે શાંતિલાલનો નિર્ણય અફર છે, તેથી સૌ સજળ નયને તેઓને તાકી રહ્યા. સુખતણા હતા દિન તે ગયાનો ભાવ ચોમેર છવાઈ રહ્યો. હાથને હલવાની, મોંને ખુલવાની, આંખોને પલકવાની અને મનને વિચારવાની ગતાગમ ન પડે એવી સ્થિતિમાં સૌ મુકાઈ ગયા. ગામની ભાગોળ આજ સુધી કદી ન જોયું હોય એવા દ્રશ્યની સાક્ષી બનીને સન્નાટા સભર થઈ ગઈ. ગામની દીકરીઓને વળાવતી વખતના કંઈક હૃદયદ્રાવક દ્રશ્યો જોઈને પણ આ ભાગોળ જેટલી વિરહ વિવળ નહોતી થઈ તેટલી આજે એક દીકરાને વળાવતી વખતે બની ગઈ. જો તે આક્રંદ કરી શકતી હોત તો તેના રુદનની તીવ્રતાએ આજે અવની આકાશને જરૂર ધ્રુજાવી નાખ્યા હોત.
સમગ્ર વાતાવરણ અકથ્ય પીડાની વેદનાથી થીજી ગયું. આ સ્થિતિમાં સૌને મૂકીને શાંતિલાલ ઘેર પહોંચ્યા. માંગલિક મહાપ્રસ્થાન. ગામની ભાગોળ કરતા ઘરના ઉંબરાનું દ્રશ્ય વધુ વિષાદમય હોવું જોઈતું હતું, કારણ કે સખાઓ કરતા સંબંધીઓને શાંતિલાલનો સંગ સંબંધ વધુ ગાઢ હતો. પરંતુ અહીં પરિસ્થિતિ સાવ જ જુદી હતી. પુત્રને ઉગલાવતી વખતે મા બાપને હૈયે જે આનંદ હોય અને ઘરમાં જે મંગલમય વાતાવરણ હોય તેવું જ શાંતિલાલના સદનમાં હતું. ખોળાનો ખૂંદનારો નજરથી સદાને માટે ઓઝલ થઈ રહ્યો હોય. ઘરનું ઘરેણું હવે ફરી કદી ઘરમાં આવવાનું ન હોય. ગામનું નામ પણ જેના હોઠે હવે કદી ફૂટવાનું ન હોય. માતા પિતા, ભાઈ ભગિનીના સંબંધો પર કાયમ માટે પૂર્ણવિરામ મુકાવાની ઘડીઓ ગણાઈ રહી હોય તે વખતે કોનું હૈયું હાથ રહે? નચ અપત્ય સમહ સ્નેહ. સંતાન સમાન સ્નેહ કસામાં નથી હોતો. આજે એ સ્નેહ ગાંઠ ફરી કદી ન બંધાય એ રીતે માતા પિતાને છોડવાની હતી. આવા સમયે કોણ ધીરજ ધારી શકે? પણ અહીં સૌ સ્વસ્થ હતા. પિતાને ઉમંગ હતો ગુરુની આજ્ઞા પાળવાનો, માતાને ઉમંગ હતો ગુરુની સેવા કરવાનો, પુત્રને ઉમંગ હતો ગુરુને રાજી કરવાનો. જ્યાં ગુરુ જ જીવનની ધરી બની રહ્યા હોય ત્યાં જ સ્વર્ગમાં એ ન સંભવે એવું આ દ્રશ્ય સર્જાય. શાંતિલાલના ઘરમાં આકાર લઈ રહેલી આ ઘટના સમગ્ર વિશ્વને સ્વામિનારાયણ સંપ્રદાયની વિશેષતા સમાન ત્યાગ, જ્ઞાન અને સમર્પણની તાકાતનું દર્શન કરાવી રહેલી. સંવત ઓગણીસો પંચાણુંની એ આસોવદી એકાદશી આજે પુલકિત થઈ ઉઠી, કારણ કે ચોવીસ એકાદશીઓમાં તેને આ દેવ દુર્લભ દ્રશ્ય જોવાનું સૌભાગ્ય પ્રાપ્ત થયેલું. તેને પોતાની ઉત્પત્તિ સાર્થક થતી લાગી.
જે માતા હર હંમેશ એમ કહેતી કે હું આ શાંતિને જોઈને જીવતી, શાંતિને માટે જીવતી, તે માતાએ વિદાય વેળાએ ઉકાળો બનાવીને શાંતિલાલને પીવડાવ્યો અને માથે હાથ મૂકી આશીર્વાદ આપ્યા કે તું જાય છે તો શાસ્ત્રીજી મહારાજને રાજી કરજે અને કહે એમ કરજે. પિતાએ પણ આશીષ પાઠવ્યા કે શાસ્ત્રીજી મહારાજને મૂકીશ નહીં અને દુઃખ થાય તો સહન કરીને પણ શાસ્ત્રીજી મહારાજને રાજી જ કરજે. માતા પિતા તરફથી મળેલ આ પ્રેમ પિયુષનું પાથેય લઈને શાંતિલાલ ત્યાગના પંથે પ્રયાણ કરી ગયા. જાણે નિશાળે જવા નીકળ્યા હોય કે ખેતરમાં આંટો મારવા નીકળ્યા હોય કે મિત્રો સાથે રમવા નીકળ્યા હોય, એટલી સ્વસ્થતા અને સાહજિકતાથી શાંતિલાલ રાવજીભાઈની સાયકલ પર બેસીને ચાણસદની ક્ષિતિજ પરથી અદૃશ્ય થઈ ગયા. ધરતી માતા તો શાંતિલાલના આખરી પદચિહ્નોને પોતાના ખોળામાં સમાવી લેવા પાલવ પાથરીને બેઠી હતી, પણ તે સૌભાગ્ય તેને ન મળ્યું. ચાણસદની ધરતીના હૈયેથી હાયકારો નીકળી ગયો. સવારના નવ સાડા નવનો એ સરકતો સમય પણ ઘડીભર સ્થિર થઈ ગયો. નક્ષત્ર તારા ગ્રહ સંકુલાપી જ્યોતિષ્મતી ચંદ્રમસેવ રાત્રિ. નક્ષત્ર, તારા, ગ્રહોથી ખીચોખીચ ભરેલી હોવા છતાં રાત્રિ ચંદ્રના કારણે જ અજવાળી રહે છે. તેમ ચાણસદમાં મનુષ્યો તો ઘણા હતા, પણ ચાણસદની શોભારૂપ તો શાંતિલાલ જ હતા. આજે એ ચાણસદનો ચાંદ સદાને માટે ચાલી નીકળ્યો, તેથી ગામ પણ નિસ્તેજ ભાસી રહ્યું. શેરીઓ સૂની પડી, ભાગોળ ભેકાર થઈ અને માનવીઓ મૂંગા મંતર બની ગયા. આજ્ઞામાં જ દિવાળી. દિવાળીના તહેવારને આડે માત્ર ચાર જ દિવસ બાકી હતા. તે વખતે શાંતિલાલે કરેલું મહાભિનિષ્ક્રમણ સ્મરણીય, અવિસ્મરણીય બની રહેશે, કારણ કે સામાન્ય રીતે પ્રત્યેક સંસારીને ઈચ્છા હોય દિવાળી ઘેર કરીએ. વેપાર, વણજ, અભ્યાસ કે કોઈ પણ કારણસર બહારગામ ગયેલી વ્યક્તિ દિવાળી ટાણે ઘરના દીવા જોવાનો મનોરથ સેવે.
જ્યારે સહુના પગ ઘર ભણી વળે ત્યારે શાંતિલાલ ઘરની બહાર જવા માટે કદમ ઉપાડે છે. કેવી લોકોત્તર વિભૂતિ! એક પ્રસંગે સ્વામીશ્રીને પૂછવામાં આવેલું કે આપને એવું ન થયું કે દિવાળી ઘેર કરીને પછી જઈએ? તે વખતે તેઓ એકદમ હસી પડેલા અને હસતા હસતા જ કહેલું, આપણે બધા દિન દિન દિવાળી કહીએ છીએ ને, સ્વામીની આજ્ઞા થઈ એમાં દિવાળી આવી ગઈ ને. તેઓના આ ઉત્તર પરથી ગૃહત્યાગના સમયે તેઓની મનોભૂમિકા કેવી હતી તેનો ખ્યાલ આવે છે. વિશ્વમાં કેટલા મહાપુરુષોએ આટલા ઉમંગભેર ઘરનો ઉંબરો છોડ્યો હશે? નહીં કોઈ મનોમંથન, નહીં કોઈ આત્મચિંતન, નહીં કોઈ લાગણીઓનો સંઘર્ષ. ગજરાજ કાચા સૂતરના તાંતણાને તોડે તે કરતાંય વધુ સરળતા શાંતિલાલના આ પ્રયાણમાં હતી. તેથી જ રાવજીભાઈની સાથે સાયકલ પર બેસી શાંતિલાલ ગામની ભાગોળ વળોટી થોડા આગળ ગયા ત્યાં જ તેઓને સાંભળ્યું કે મારી પૂજા રહી ગઈ છે. તેથી નિત્ય પૂજા લેવા માટે તેઓ પાછા ઘેર આવેલા અને તે લઈને તરત જ નીકળી ગયેલા. એક ઘડી પણ રોકાયેલા નહીં. વર્ષો પછી કોકે તેઓને પૂછેલું, ઘર છોડતા મનમાં કાંઈ થયું હતું? ના, તે ઘડીએ આપણે ક્યાં પરાણે કરવાનું હતું? તેઓએ જણાવેલું, આમ જુઓ તો કેવી ધરખમ ઘટના, પણ તે પ્રસંગે કેટલી હળવાશ. લેખકોએ નોંધ્યું છે કે ભગવાન બુદ્ધ જેવાએ પણ વિદાય વખતના હૃદયવિદારક દ્રશ્યો ટાળવા જ કદાચ પત્ની અને પુત્રને ઊંઘતા મૂકીને ગૃહત્યાગ કર્યો, પરંતુ શાંતિલાલને સંસાર ત્યાગ વખતે આવી કોઈ ગણતરીની જરૂર પડી નહીં, કેમ કે તેઓના ત્યાગમાં પીડાનો પ્રાસ નહોતો. ભર્તૃહરિ જેવા કોઈ સંસારની વિચિત્રતા જોઈને ત્યાગના પંથે નીકળી ગયેલા. મહાવીર સ્વામી જેવા કંઈક શાશ્વત પામવા માટે ગૃહત્યાગ કરી ગયેલા. પણ અનાદિ અક્ષરબ્રહ્મ શાંતિલાલ તો વિશ્વને શાશ્વત શાંતિ આપવા માટે નીકળી પડ્યા. આવનારા અનેક વર્ષો સુધી પ્રેરણાના પુંજ પાથરતી રહે એવી એક ઐતિહાસિક ઘટના બની ગઈ. જેમ સરિતા જનજનના હિત માટે પર્વતની ગોદ છોડે છે, તેમ લોક કલ્યાણ માટે શાંતિલાલે ગામની ગોદ છોડી.
તેઓ હવે એકના મટી અનેકના થયા.